તારા ચરણો પખાળે જા સાગર ગંભીર, ખડખડતા ગોમતીના નિર્મળ ઈ નીર. તારા ચરણો પખાળે.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો મારા ભાઈઓ, આટલા દિવસ સુધી તમે ગીતાબેન રબારીના ઘણા બધા વિડીયો છે, ઘણા બધા સોંગ છે એ અવશ્ય સાંભળ્યા હશે. પણ મારા ભાઈઓ, તમને આજે એક એવો વિડીયો બતાવવાનો છું જેમાં ગીતાબેન રબારી ખાલી એક લીટી ગાવે છે ને ગીતની, ત્યારે તો ભાઈ આમ કરોડો રૂપિયા બેન ઉપર વરસાવી નાખ્યા. તમે જોઈ શકો છો કે આમ લાગે કે ભાઈ વરસાદ આવી ગયો હોય, પણ હકીકતમાં સાહેબ પૈસાનો વરસાદ વરસી રહ્યો છે. તમે જોઈ શકો છો બેન ઉપર. અને ભાઈ બધા બધા આમ ખુલ્લે આમ પૈસા વેડફી રહ્યા છે. લો બેન, ખતરનાક હો બેન, ખતરનાક ગીત ગાયું. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમને વિડીયો બતાવવાનું છું ને ખરેખર મારા ભાઈઓ ગીતાબેન રબારીનો એકવાર આ વિડીયો જરૂર સાંભળજો. અને ભગવાનનો વિડીયો છે ભાઈ, સરસ મજાનું ગીત પણ બેને ગાવ્યું છે. તો આખરે કોની રાહ જોવો છો? હાલો તમને વિડીયો બતાવું છું. બાકી તમને ઘણા બધા કલાકારોના વિડીયો તો અહીંયા મળે જ છે, સાથે સાથે તમને ન્યૂઝ પણ આપું છું ભાઈ, જે સાચા ન્યૂઝ હોય છે એ જ તમને આપતો હોઉં છું. એટલે ખાસ કરીને તમે જો આવા વિડીયો જોવા માગો છો તો અમારા ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી નાખજો ને સબસ્ક્રાઈબ કરીને મારા ભાઈઓ હવે પચાસ કે સબસ્ક્રાઈબર સુધી પહોંચવાનું છે, તો એ પણ હવે નજીક જ છે મારા ભાઈઓ, ઘણું દૂર નથી. તો મારા ભાઈઓ જલ્દીથી જલ્દી પચાસ હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરાવી નાખજો. હવે હાલો આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો આમ તો મારા ભાઈઓ તમે ગીતાબેન રબારીના ઘણા બધા વિડીયો છે એ સોશિયલ મીડિયામાં અવશ્ય જોયા હશે. ઘણા બધા લોકો રોસ્ટ મારે છે, પણ આપણે સાહેબ એવું કામ કરતા નથી, કેમ કે આપણે જે સારું કામ કરે છે અને હંમેશા માટે આપણે સાથ અને સહકાર આપીએ છીએ. અને તમને ખબર છે કે ગીતાબેન રબારીના કેટલા બધા ચાહક મિત્રો છે ભાઈ, આખા ગામમાં ચાહક મિત્રો છે. તમે જ્યાં જશો ત્યાં ગીતાબેન રબારીના ફેન અને ફોલોઈંગ છે ભાઈ. તો અત્યારે ગીતાબેન રબારી એક જોરદાર ગીત ગાવ્યું છે અને આ ગીત ગાવતા તમે જોઈ શકો છો કે ગીતાબેન રબારી ઉપર પૈસાનો વરસાદ વરસી ગયો છે. તો આખરે એવું તે કેવું ગીત ગાવ્યું છે એ સંપૂર્ણ વિડીયો તમને આગળ બતાવવાનો છું. તો મારા ભાઈઓ સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લેજો અને વિડીયો જોયા પછી મને કોમેન્ટ કરીને અવશ્ય બતાવજો કે ખરેખર બેનનું ગીત તમને કેવું લાગ્યું છે. હવે હાલો સૌથી પહેલાં આપણા ગીતાબેન રબારીનો તમે વિડીયો જોઈ લો.
તારા ચરણો પખાળે જા સાગર ગંભીર, ખડખડતા ગોમતીના નિર્મળ ઈ નીર. તારા ચરણો પખાળે જા સાગર ગંભીર, ખડખડતા ગોમતીના નિર્મળ ઈ નીર. ને જો ઠાકરનો આભે લહેરાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય.